એ માલ હારો છે મળે છે.
માલ તો વળી કીધા કરી માલ હારો.
એમનો હારો ઢાઢો ઢાઢું.
તો શું કરવા, ટાટું તો પીવું તો પડીએ જ કે.
હે હાવ ઢાઢું, આનો કપ થઈ જાય એવું છે.
તો એ તો પીવું તો પડશે જ, પીવું તો પડશે હવે.
હે એવું એ પરખાઈ.
હા,
હા, તો એક પીઓ પીતો હોય ના થોડી સાસ આલો.
છેડો પીવે પરી. ના છે છે
હે થોડી થોડી પરખાઈ થોડું પી લો. હે એ પરખાઈ.
આટલી વાત પીતો
એટલે આ પરખાઈ આકરું પડે છે.
પણ આ તંત ના ખેંચી નો આકરો.
ઢાઢું ઢાઢું, એટલે આ ઢાઢું ઢાઢું છે.
ટાઢું પણ પીવું તો પડશે હવે. આ લાય
થોડું ગરમ જ નથી કરો.
ગરમ, હાલ ગરમ શિયાળાનું કોઈ ના હાલે.
એવું છે એટલે તો તાટકા ઊભું થશે.
ઓય તો ટાટાઓ પણ મોડું થાય ઘરે પર ડોશી બોલ છે.
હમ ચલો પરખાઈ એક પેક તો મારો.
હા ના બસ ઘણું થઈ ગયું. ઘરે ડોશી છે ને તો બોલે છૂટ તપેલા આબા છે, પણ ઘરે ડોશી લાવ તમારું મન રાખે પર.
એક એક અલા પરખાઈ મારો મારો. હા તમે તો હા
આ તો વાટમાં પીતો પીતો હેડ્યો તો.
એવું છે ને, મને કાઠું પડે છે હવે. હે પરખાઈ.
હા કાકા, પૈસાની તંગી પડી, શું કરશે?
હા તંગી તો પડી છે.
હા
તો લાખાના ખેતરમાં એક મિશન પડ્યું છે, તો વળી બાધનું સેટિંગ થઈ જશે.
હા, પીવાની તંગી પડી ખબર.
એ બાધું ઓટોમેટિક કોમ થઈ જાય,
આજ તો પીધું પરો છે પણ કાલ હા હું એમ કહું
હવાનો દાડો નીકળી જાય એમ. તો લાખા ક્ષેત્રમાં ઝાટકા મિશન પડ્યું છે.
તો લાવવું છે, લાવવું ઝાટકા મશીન.
હે તો આપણે લાવવું તો પડશે. આપણે હવા સેટિંગ તો કરવું પડશે. રાતનો રાતો વેત કર્યો પડો છે, કાલનો વેત તો કરવો પડશે.
હા છે, હા
અને ક્ષેત્રમાં પડ્યું છે મિશન,
એ લાવવું છે.
એને આપણે લાવવાનું.
એને ઈ બધે સવારમાં ચોક ગોતતો.
હા, લખાના ખેતર જ પડ્યું છે, એને ખેતર માં મેલ્યું છે.
ઓવે કાકા,
તે હવાર છે ને લઈને પીવું તો છે જ.
કાકા હવે નશો ચડાયો હો.
હવે મને એમ થાય રહ્યું છે, પણ એટલી ચોરી તો કરતા હોય કે હે, એટલી ચોરી કઈ ના આવે.
હા, નહીં કદાચ ઝાટકા ભેગો હું વેટીને જાઉં તો ઈ તો
એ હારું કાઠું છે, પણ હું શું કે કાકો જબર હેઠ થઈ બેઠો છે.
કાકો હેઠો છે.
તો બસ હવે લાવી ગયા હેડો. તો આપણે લાવવું તો પડશે જ.
આ તો બસ પરખાઈ ખબર હે ને, કોઈ ગોઠે ના.
હા પરખાઈ, પણ તમે ઘણું મત લેજો હો પાછું, નકર હું પડું એમ છું ને.
પણ અમે તો ઘણો લ્યો છો.
પેલો ઝાટકો લાગશે પણ ને આપણને બેન
આ પર કઈ કોઈ ના ગોઠે.
એવું ને તો આપણે જવું પડશે.
આજ તો કોઈ ના ગોઠો.
હો લાખા ક્ષેત્ર ચોરી કરવી એ કરવી એ વેચીને દારૂ પીવો એ પીવો હવાર વહેલો.
આજ તો ગમે એવા એ કરવી કરવી. પીવો દારૂ પીવો ગમે એ થઈ જાય, ચોરી કરવી જ પડશે.
હમ તો કરવી જ પડશે. હા, લાખાને આ ચોરી કરવી એ કરવી લાખાની.
શું કીધું? ઓવે
હા,
લખાને પીયું કરતો હતો,
લખેનો ભાગે વાયું તું.
ભાગે આવ્યો હતો
હા, એને વળી કયા દાડે કાટકું હતું લખાને પરખા.
એને નતો
હું હાથું વાત કરું, અમારે પરખો તો કોઈ બોલતા નથી,
પણ શું બોલે કોઈ તો હેડવાની તો હેમત જોવે. આ રાજ
તો પછી પેલો ઝાટકો છે ને ચમ કાઢશે મને
કાકો હેઠો હતો ને.
કાકાને વળી આવે તો પડવું પડે. પરખા શું કરશે તો હવે?
એટલે
પેલો પરખો પડ્યો તો મારે
થઈ ગયું.
પરખા પરખા
આજ તો ડોશી ઘરે બોલવાની છે.
દૂરથી બોલા ને બોલવા છે. પરખા
હા,
કાઠું છે, એ કાઠું જ છે.
કાઠો તો છે, કાઠો તો પૂરું પૂરું કાઠો એટલે પૂરું પૂરું કાઠો.
હે અલ્યા
હવે ઠેઠ આયા.
પરખા હવે શેઠ આયા રાખે.
બોલે હા,
હા, હજુ ના લેરો અહીંયા પેલો ઝાટકો આવશે ને કે એના દાડી પાસે વાત કરે.
આ લેવો હવે લે હેડો.
હા લેરો કોમ આવે કે અહીંયા ને હમણાં રોજા રાખે મને
હોવે
તો તમે થોડાક હું
તમે થોડો મને તો બીક આવે.
તો મને હળગ્યો તો આલો ને પેલો. અલ્યા પાડ્યો પાડ્યો વાયર તો પાડ્યો.
પાડે
હા, એટલે ઉપર તો નથી ભારું પડે છે.
આવું લાવા
એટલે પકડાય લાખો તો ઉગઈ ગયા છે ને. આ વેચે છે આપ બે જણા. હે
હવે સવારમાં ખબર પડે. હાલ તો એટલે
તમારા પરખાના ફાળી છૂટી જાય છે.
તો
તે હેડો તમે
વાટી વાટી પાથરા
વાંચે વાંચે હેડો. હા, વજન પડે છે, ઉપડાવે ને માથા માથે
એટલે માથામાં ઉપડાવું કાકા
લે કે તો ઉપડાવે.
ઉપાડ્યું.
તો ક્યાં વેચ છે, ક્યાં વેચ છે?
વેચા આગળ વેસો ચોક.
આ તો ખૂબ વજન પડે છે.
ઓવે
હમ નેસ નેસ હેડું.
આગળ જઈને વેસો ચોક હો.
હમ એટલે પરખા વેચવું તો પડશે, આ તો વજન પડે છે.
આગળ જઈને વેચતા આવો. ઓવે
પરખા ક્યાંની દુકાની હાલ છે?
હા એટલે ઓય ચોક અલગ ફરો.
પરખા વજન લાગે તું પડે થોડું.
આપણે આપે તો ઓય ઓય પી ગયા બધા આપણને મત ઉપડાવે.
હે ભારું ભારું છે. પરખા ક્યાંની દુકાન વેચ છે?
આ ઓય ચોક દુકાન છે વેસે પર.
તો વેસાપુર આ તો ભારું પડે છે.
લાકડીઓની જગા પેલાનીઓ એ લીધી, આધરી તો હાદરી જોણી ઈમો વાત ના હોય બીજી. આ પાછલી શેરનો સીઓ વેમમાં ફરે છે, ખોટા સીનમાં ફરે છે.
ક્યાંની હાલ છે આજ તો?
આ તો કેને હાલ છે.
પીવાની તો શેમાં થઈ ગયો છે ને. હવે આ રાતનું કોણ લે છે?
કોણ લે રાતનો પણ કોણ લે રાતનો ચાલુ તો પણ છે.
હે કોકને હાલવું તો પડે છે. જે આવે એ લી.
હા
ફેંકે તો થોડું પીયો પછી ઘરે જઈને હું તો.
ઓય હા
એટલે ચિયા હો,
અમે બહાર ગામના હતા.
બાર ગામના
તેથી આવો.
હા, અમે છે આવો.
છે ઉઠી
હા, ક્ષેત્રમ છે.
શું લેવા ગયા તા?
ક્ષેત્રમ છે.
અમે તો અમારે અહીંયા કોમ હતું કે
કોમ
હા, આ શું
એટલે જ યાર
મેઠાઈ આવીએ
મેઠાઈ હોય નીચેથી લઈને આવો.
આવું કોમે નતા જ્યા.
કોમે ગયા તા?
કોમે જ્યાં હતા તે એક પાર્ટી ભેળી છે કે તે આ મને પકડાય, તમે વળી હાથે હાથે લઈને હેડ્યા આયા.
ઓવે હેડે આયા.
મેઠાઈ જાય ને?
હા
ઓવે, તેલ વાળું તો દેખાય છે.
હા,
હા, ક્યાંથી આયા તમે? ક્યાં રસ્તે આયા?
અમે આ રસ્તે થયા.
આ
ક્યાં રસ્તે?
હા હા,
આ સીધા? ઓ તો એમ.
તો
ઓવે
એ દારૂ પીને આવ્યા કે શું?
ના
તો
પાઉસ પીધું, પાઉસ.
પાઉચ
હા
ઓવે
એવું એમ.
હા,
ક્યાં રસ્તેથી આવ્યા તમે?
આ પેલો ખેતર રાજકારણ ઊભું ને એથી.
હા, સીધા ચડે
ઈ જ બાર ઓવે
હા, જેટે જેટે
અહીંયા કોઈ રોજ બોજ હતું?
ભાલ્યું તો નતું.
ભાગ્યું નથી એમ.
બાજુ નતું.
તમે
વળી અમે તો હવે પાઉસ પીધેલા હતા, શું દેખાય
હા
તમને ઓમે ચો દેખો, લગભગ સીધો નહીં દેખો હોય ને.
તો? નેસ નેસ આયા.
હોય તો આશરી દો.
હા,
હોય, વળીને આવજો મત પાછા આ બાજુ.
સારું સારું.
હોય. મારી માની સોગન, મને કોક ડાલમાં કાળું લાગે. હા, બે જણાથી મેઠાઈ તો કોઈ એટલી બધી હાલે ના, હાલે તો જબલામાં જ હાલે. હવે ખેતરમાં જુ તો ખબર પડે. ખરા ચક્કર તો ખેતરમાં મારવો પડશે જ, પછી વાત ઈ.